આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ દિવસે Plastic મુક્ત ભાટ દરિયાતટ કેમ્પેઇનનું આયોજન ગણદેવીના ભાટ ગામના દરિયા કિનારે કરાયું, જેમાં વિવિધ સ્થળોથી વિવિધ એનજીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને ગામના સ્થાનિકો ભેગા થયા હતા. જેમાં Plastic અહીં દરિયા કિનારે આવવા પાછળના કારણો વિશે ત્યાંના સરપંચશ્રીએ જણાવ્યું કે,
જો મારા ભાટ ગામનો દરિયો છે, એ દરિયામાં બીલીમોરાથી એટલો કચરો છે, તે કચરો ભાટ ગામમાં દરિયામાં આવતો છે, તો અમારા માછીમારને પણ જાળમાં નુકસાન છે ને ગામમાં એટલો બધો કચરો છે દરિયામાં, દરિયા કિનારે, આ કચરો બંધ કરાવો. ત્યાં જ્યાં અંબિકાપુર કે કચરો છે, જ્યાંથી આવતો ત્યાંથી કચરો.
જેમાં Plastic સફાઈ દરમિયાન દરિયાઈ સાપ જીવિત હાલતમાં Plastic વચ્ચેથી વાઇલ્ડલાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી સંસ્થાને મળ્યો હતો, જેને દરિયામાં પાછો મુક્ત કરી દેવામાં આવ્યો હતો. તેમજ સંસ્થાના સદસ્યએ માહિતી આપી હતી કે,
આપણે જે Plastic ઘરથી આપણે લાવીએ છીએ, આપણે જ્યારે નીકળીએ છીએ તે Plastic આપણે પોતે જ લઈએ છીએ, તે વસ્તુને બંધ કરી દો. ધીમે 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 આ વસ્તુ લોકોમાં જાગૃતિ લાવો ને આપણું કામ છે. હું અમે આ Plastic સાફ નથી કરી શકવાના, આજે કાલે મહિના સુધી પણ કરશું તો આ જ ઘરની પરિસ્થિતિ આ જ રહેવાની છે. પણ એ જે Plastic આપણે ત્યાંથી અહીંયા પહોંચે છે, જે આપણા પોતાના લીધે પહોંચે છે, તેને આપ બંધ કરી શકો.
લાયન્સ ક્લબ બિલીમોરાના સદસ્ય, યુનિવર્સલ હોસ્પિટલના સદસ્ય, પર્યાવરણ મિત્રોની ટીમ, મેંધર પીએચસીના કર્મચારીઓ પણ આ મુહિમમાં પોતાનો સહયોગ આપ્યો હતો, જેમાં તેમના દ્વારા વધુ.
હું નયન પંચાલ, ફાર્માસિસ્ટ છું. મેંધર આરોગ્ય કેન્દ્રની અંદર ફરજ બજાવું છું અને આ મારી સમગ્ર ટીમ છે આરોગ્યની, જે આજે સ્વેચ્છાએ આજે ભાટ ગામે દરિયા કિનારે જે પ્લાસ્ટિકનો કચરો જે છે એની ચોખ્ખાઈ, એના સફાઈ અભિયાન તરીકે એક ઝુંબેશ જે ઉપાડી છે એની અંદર સ્વેચ્છાએ અમે જોડાયેલા છીએ અને આ સફાઈ માટે અમે આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. એ ઉપરાંત આ સફાઈ દરમિયાન કંઈક અણીદાર ધારદાર વસ્તુ વાગી જાય તો એના માટે જે મેડિકલ સુવિધા જો પ્રોવાઈડ કરવાની હોય એ પૂરી પાડવા માટે અમારી સમગ્ર ટીમ આજે અહીંયા આગળ ઉપસ્થિત રહી છે. હું સર્વે નાગરિકોને વિનંતી કરું છું કે જ્યાં પણ તમે ફરવા જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ તો મહેરબાની કરીને સ્વચ્છ રાખો. આ સ્વચ્છ ભારત આપણા ભારત દેશના વડાપ્રધાનનું જે સપનું છે એને સાકાર કરવામાં મદદરૂપ થાઓ અને કોઈ જાતનો કચરો ગમે ત્યાં ફેંકશો નહીં.
આ અભિયાનમાં જોડાયેલ જેમણે મનની વાત બધાના સમક્ષ મૂકી.
જય શ્રી રામ. આજે અમે અહીંયા એકવીસ સપ્ટેમ્બરે જે આપણું જે છે કોસ્ટલ ક્લીનઅપ ડે, દરિયાઈ સફાઈ દિવસના અંતર્ગત દરેક અલગ અલગ સંસ્થાઓ દ્વારા અહીંયા દરિયાનીમાં જે Plastic આવેલું છે એ પ્લાસ્ટિકના સફાઈ અભિયાન અંગે દરેક સંસ્થાઓ અલગ અલગ ગણદેવી તાલુકાની દ્વારા અમે અહીંયા આવ્યા.
જલીય જીવો જે છે એ એને કારણે નાશ પામે છે. એટલે પર્યાવરણ બચાવવો એ આપણો ધર્મ છે.
દીક્ષિતભાઈ ટંડેલજીના મેનેજમેન્ટમાં આ દિવસનું આયોજન કરાયું હતું, જેમાં આશરે બસો કિલોથી વધુ પ્લાસ્ટિકને એકત્રિત કરીને તે બાદ તેને ભીનું હોવાથી સુખાવા બાદ તેનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવશે. લોકોમાં જાગૃતિ આવે અને પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરે તે માટે પર્યાવરણ મિત્રો તરફથી સાર્વજનિક રીતે અપીલ કરાઈ.